Amreli જિલ્લાના ધારી તાલુકાના એક મદરેસામાં મૌલાનાનું પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે કનેક્શન હોવાનો મામલો સામે આવ્યો છે. ધારી પોલીસે આ અંગે જાણવાજોગ ફરિયાદ નોંધી અને મૌલાનાની શંકાસ્પદની પૂછપરછ હાથ ધરી છે અને પ્રવૃત્તિ પણ આગળ વધારી છે, જેમાં પોલીસે મૌલાના મોહમ્મદ ફઝલ શેખ પાસેથી એક મોબાઈલ ફોન જપ્ત કર્યો, જેમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે સંકળાયેલા 6 થી 7 સોશિયલ મીડિયા ગ્રુપ મળી આવ્યા. મૌલાનાનું મૂળ રહેઠાણ અમદાવાદ છે, પરંતુ તેની પાસે રહેઠાણના કોઈ નક્કર પુરાવા નથી મળ્યા અને જેના જ કારણે તેની પ્રવૃત્તિઓ શંકાસ્પદ બની છે.
ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં છે એક મૌલાના આવેલા છે. એમના ફોનની તપાસ કરતાં એમના ફોનમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં રહેલા વોટ્સઅપના ગ્રુપો છે, એમનામાં એ જોડાયેલા છે. તો એમનો ફોન મળી આવેલા છે. એમની જોડે જોડે જ્યારે એમને પહેલાં પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે આધાર કાર્ડ સિવાય એમની પાસે કોઈ આઈડેન્ટિટી અથવા સિટીઝનશીપના પ્રૂફ નહોતા, જે અત્યારના જોતા એમની પાસેથી એમના પાસપોર્ટ અને એક બે બીજા ડોક્યુમેન્ટ છે મળેલા છે, જેમની ખરાઈ પણ અત્યારના ચાલુ છે. વોટ્સઅપ ગ્રુપોમાં એ બીજા જે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના છે વોટ્સઅપ ગ્રુપોમાં જોડાયેલા છે, એમની પણ માહિતી મંગાવવામાં આવેલી છે અને આગળ જે ફોન છે એ ટેકનિકલની જે ટીમ છે એમને મોકલવા.